વાવ તાલુકાના ટડાવ ગામડી, ચંદનગઢ, તેજપુરા, કુંભારડી અને સણવાલ ગામમાં નવા સરપંચોની ભવ્ય જીત. વિજય બાદ ગ્રામ લોકોએ આભાર વ્યક્ત કર્યો, વિકાસની આપેલી હા. વાવ તાલુકાના કુંભારડી અને સણવાલ ગામની સરપંચ ચૂંટણીમાં નવા નેતૃત્વને જનતાનો ભરોસો મળ્યો છે. લોકશાહી પદ્ધતિથી યોજાયેલી ચૂંટણીમાં વિજય બનેલ ઉમેદવારો ગ્રામ લોકો તરફથી મળેલ વિશ્વાસ બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. ઉમેદવારોએ જણાવ્યું કે આ જીત હું ગામના દરેક વ્યક્તિને અર્પણ કરું છું. આગામી સમયમાં ગામના ચોથી યોજનાઓથી લઈ પાંખે પાંખ ભરી વિકાસ તરફ આગળ વધશું. ચૂંટણી પરિણામો જાહેર થયા બાદ બંને ગામોમાં ઉત્સાહ જેવું વાતાવરણ સર્જાયું. નવનિર્વાચિત સરપંચશ્રીનું ફુલહાર, ઢોલ નગારા અને મીઠાઈ વેચી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. યુવા શક્તિથી લઈ વડીલો સુધી દરેક લોકોમાં આશા અને ઉમંગની લાગણી જોવા મળી. નવી પસંદગી સમિતિએ ખાસ કરી પાણી, સફાઈ, ગ્રામ રસ્તા, ગૌશાળા, મહિલા સશક્તિકરણ, નોકરી અને શિક્ષણ જેવા મુદ્દા પર કામ કરવાની વાત કહી છે.
અરજણપુરા, તેજપુરા, રતનગઢ ત્રણેય ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જે મેં સરપંચમાં ઉમેદવારી નોંધાવી હતી તેમાં મને ખૂબ મતથી વિજય બનાવ્યો, તે બદલ ખૂબ ખૂબ ત્રણેય ગામનો આભાર. જે પણ વિકાસના કામો, જે સરકારી કામો હશે તેમાં કોઈ હું કચાશ રાખ્યા વિના ખૂબ જ તન મન ધનથી ત્રણેય ગામમાં વિકાસના કામો કરીશ, તે બદલ ખૂબ ખૂબ આભાર. મારું નામ ગણેશભાઈ જગમલભાઈ પટેલ, તેજપુરા.
શીતલા માતાની કૃપાથી અને ગામ લોકોના સાથ સહકારથી મારા ઉપર આ ગામ લોકોએ બીજી વખત વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી વિજય મેળવાયો છે. એટલે ગામ આ જીત છે, આ મારી જીત છે, મારા ગામના તમામ અઢારે આલમના માણસોની જીત છે. એ લોકો લડ્યા છે, હું નથી લડ્યો. એમને મારા પર વિશ્વાસ મૂકી અને તન મન ધનથી મને ખૂબ અઢળક વોટ આપ્યો છે અને મને વિજેતા બનાવ્યો છે. મારા પર ભરોસો મૂક્યો હતો, હું એમના ભરોસામાં ખરો ઉતર્યો છું, પણ ક્યાંય મારી ક્યાંય કોઈ કચાશ થઈ ગઈ છે તો હું આ વખતે એ બધી પૂરી કરીશ. અને આ પ્રજાના ગામ લોકો માટે હું હર હંમેશા જ્યાં જરૂર પડે ત્યાં હું તત્પર રહું છું અને અત્યારે પણ તત્પર છું. કોઈ કામમાં એમને કોઈ ગમે ત્યારે હોસ્પિટલનું કામ હોય કે ગમે તે પ્રકારના કામ હોય તો હંમેશા એમને અગ્રેસર રહ્યો છું અને અગ્રેસર રહીશ એવો મને મારા ગામ લોકો એ મારા પર વિશ્વાસ મૂક્યો છે, તેમાં હું ખરો ઉતરીશ. જે કામો બાકી રહ્યા છે વિકાસના કામો એને વેગ આપીશ અને તન મન ધનથી પૂરા વેગથી હું કામ કરીશ.
મારું નામ વેણ અમરાભાઈ હોનાભાઈ, રહેવાસી ભુવાયડીનું. મેં મારી ઉમેદવારી સરપંચની મારા ધર્મપત્નીના નામે નોંધાવી છે, જેનું નામ ચોથીબેન અમરાભાઈ. તેઓ ગામવાસીના સહકારથી એમની જીત થઈ, તેમને ઘણા મતોથી જીતાડ્યા અને મારો વિજય થયો. હવે પછીના કામોમાં હું જે મારાથી બનશે એમાં વિકાસના કામોમાં, જે તે કામોમાં જરૂરિયાતવાળાને, ગરીબ ગરીબાને જે સમય છે એ પ્રમાણે હું સભ્યતાથી વર્તીશ, સારો કામ કરીશ. હું કોઈની સાહસમ વગર મારી રીતે હું કામ કરીશ, કોઈને દબાયા સિવાય.
મારું નામ ગોવાભાઈ રગાભાઈ રબારી, ગામ સણવાલ. જે આ ચૂંટણી એમાં મારી જીત નથી પણ મારા ગામની જીત છે, દરેક કોમની અઢારે આલમની જીત છે અને એને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. 2100 2100 મતદાતાનો ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારી જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું ગામના પડખે ઊભો રહીશ અને ગામ મને સાથ સહકાર આપશે અને જે બી વિકાસના ગામના કામો થશે એ અમારું આખું ગામ મળી અને અમે એકબીજા સાથ ખભોથી ખભો મિલાવીને કરશું એવી હું ગામને ખાતરી આપું છું.
ગામડે ગામના વતની છું. મારું નામ રાજાભાઈ માવાજી પટેલ. ગામડે ગામે મને સરપંચ તરીકે ચૂંટી અને વિજય બનાવ્યો. આખા ગામનો ખૂબ ખૂબ આભાર.
તો જે ગામે તમને જીતીને ચૂંટીને સરપંચ બનાવ્યા છે, તો તમે ગામને શું કહેવા માંગો છો? ગામના માટે શું કરશો?
ગામના માટે વિકાસના કામ કરશો, ગામને સાથે મળી અને વિકાસના કામો કરશો.
કારેલી ગ્રુપ ગ્રામ પંચાયત રાજપૂત ધોધારી પીરાદી. મારા બંને ગામોએ મને જે ચૂંટીને મોકલ્યો અને જીતાડ્યો છે, એ બંને ગામોનો હું ખૂબ આભારી છું. અને મેં મારાથી થશે એ રાતે ગમે એ કામ, રાતે દિવસે 24 કલાક જે પબ્લિકની સેવા કરવાનો છે મને કહેશે એ બધું હું કરીશ. અને આ બે ગામોનો ખૂબ ખૂબ આભાર દિલથી.